તો જય માતાજી બધાને. તો જો અત્યારે આવી ગયા છીએ આપણે હિરેનભાઈની વાડીએ. આમ તો અંધારું થવા આવ્યું, પણ છતાંય આપણે જો અહીંયા અત્યારે આજે લીલા ઘઉં હોય ને એનો પોંક બનાવવાનો કાર્યક્રમ ચાલુ છે. હિરેનભાઈ બનાવે છે, આ બીટુભાઈ ભેગા સલામા છે, આ અમારો જેન્યો છે એ જો ચણા વીણે છે, હજી ચણા શેકીને ખાવાના છે. તો જો અહીંયા ચાલુ છે. આમ તો હવે પોંકના છેલ્લા છેલ્લા દિવસ છે, પણ છતાંય હવે વાડીએ આવ્યા હતા તો હિરેનભાઈ કે તમને પોંકની મજા લેવડાવીએ. તો જો આ ભડકો કરીને હવે એ કરે છે. હવે આમાં એ કે હજી પોંકને ધોકાવો પડે, હવે કોણ ધોકાવે? હવે જો અમારો બીટુડો છે એ ધોકાવે તો થાય. હું છે અમારા હિરેનભાઈની વાડીની મોજ અમે લઈએ છીએ. હવે બીટુભાઈ, તમારે કેદી વાડીની મોજ કરાવવાની છે? આવતા રવિવારે જવું છે તમારે વાડીએ કે નહીં?
હા, જવાનું જ હોય ને.
તમે શું ઘઉં આવ્યા છે?
હા, બાકી ગયા હે, આવ્યો એટલે રાખવાનું હે.
પાકી ગયા હે, એટલે તમે પોંકની મોજ નહીં આપો એમ ને?
હા હા, એ લઈ લીધી એટલે પછી શું હવે ઘડીએ ઘડીએ એમાં મોજ લીધા કરવી.
હા, એ તમે વાળિયું વાળા તો એમ જ કહો ને ભાઈ, આ તો અમારે વાળિયું ન હોય એટલે અમારે મોજ લેવાની હોય.
લઈ ગયો 50 વીઘા.
હા તો થાય. જેન્યા લેવીશ ને આપણે 50 વીઘા. હા, જો એ ઊભો ઊભો ચણા વીડે હે.
હવે નાની મોટી હું વાતો કરવી, 10 10 15 વીઘાની, સીધી 50 વીઘાની વાતો કરાય. ઈ અમારા બીટુભાઈ હો.
હા તો હાલો હવે પોંક તૈયાર થઈ જાય પછી તમને બતાવીએ કેવો હોય છે પોંક, લીલા ઘઉંનો હોય છે. તો જો પોંકને ભઠ્ઠામાંથી બહાર કાઢ્યો છે, જોઈએ હવે શેકાણો છે કે નહીં.
હિરેનભાઈ નું કામ પાકું જ હોય ને, એમાં શું જવાબ હોય.
એ તો એમ જ હોય ને ભાઈ.
હા, તો સિંહ હોય કો.
તો જો આ અડધો પાકો ને અડધો કાચો ને એવો પોંક શેકાણો છે, પણ મજા સારી આવે છે ખાવાની. એટલે હવે હાલો ખાઈ લઈએ અને પછી ચણા શેકવાનું કંઈ ગોઠવીએ. તો જો હવે આ રીતે આપણે તગારામાં ચણાને શેકવા નાખી દીધા છે.
એ તને કહું છે ને, મારો મોબાઈલ લઈ લે તો બીજો.
ચણા થોડાક ઓછા છે એટલે આ રીતે દેતવા નાખીને આપણે શેકવાના છે.
એ બીટુભાઈ, મોબાઈલ લાવો તો.
કયો હે?
તો હાલે હવે ચણા ખાવાની મોજ લઈએ. જો અહીંયા પોક તો આપણે પડ્યો છે, થોડોક બળી ગયો છે, પણ કાંઈ વાંધો નહીં.
કયો હે તારો? ફૂટેલો ફૂટેલો હોય.
નથી બૈરા કે.
તો જો ચણા શેકાઈ ગયા છે અને હવે હું, જેનો ને બીટું ત્રણેય ચણાની મોજ લઈએ છીએ.
નથી બૈરા.
અમારા હિરેનભાઈ કે ના તમે લઈ લ્યો ચણા ખાવ, અમારે નથી ખાવા. તો જો હવે આ અડધા કાચા ને અડધા પાકા ને પણ વાડીના ચણા છે એટલે આવે છે મજા. તો હાલો હવે આપણે ચણા ખાઈ લઈએ.
ગમે એવા હોય કેતનભાઈ કે ખાવા ઈ ફાઇનલ છે.
તો જો લઈ લીધી છે હવે આપણે વાડીની મોજ અને જો હવે ઘરે નીકળી ગયા છીએ. તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. આ જ રીતના દેશી ટાઈપના બ્લોગ્સ અને કોમેડી વિડીયો તમને અમારી નવી ચેનલ આ કેતન પરમાર બ્લોગ ઉપર જોવા મળ્યા કરશે. તો મળીએ ફરી પાછું નવા વિડીયોમાં, ત્યાં સુધી રાધે રાધે.